શહેરના સમા કેનાલ રોડ પાસે ડમ્પર ચાલકની અડફેટે એક યુવાનનું મૃત્યુ નીપજ્યું છે. સાડત્રીસ વર્ષીય આ યુવાનનું કમકમાટી ભર્યું મૃત્યુ ઘટના સ્થળે જ નીપજ્યું છે. જે માહિતી સામે આવી રહી છે તે જ પ્રમાણે ડમ્પર ચાલકની સાથે જ્યારે આ યુવાન અથડાયો, યુવાન રોંગ સાઈડ પર આવતો હોય તેવી માહિતી સામે આવી છે. આધાર કાર્ડ ચેક કરતા તેના બેગમાંથી આધાર કાર્ડ પણ મળી આવ્યું છે. આધાર કાર્ડ ચેક કરતાની સાથે તે પોતે સાડત્રીસ વર્ષનો એક યુવાન હોય તેવી માહિતી સામે આવી છે. શુક્રવારે રાત્રે બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું છે. શહેરના સમા કેનાલ રોડ પરથી નીલકંઠ સોસાયટી આવે છે, ત્યાં સામેથી જ સાડત્રીસ વર્ષીય યુવાન બાઇક લઈને પસાર થતો હતો. તે વેળાએ જ ડમ્પર ચાલકે તેને અડફેટે લેતા તે વ્હીલ નીચે દબાઈ ગયો, એટલે કે ચકદાઈ ગયો. રોંગ સાઈડે આવતો હોય તેવી માહિતી સામે આવી છે. અકસ્માતનો ભોગ બનનાર આ યુવાનના કપડામાંથી આધાર કાર્ડ મળી આવ્યું છે. અમિત મકવાણાની માહિતી સામે આવી છે. પોતે સાડત્રીસ વર્ષનો દાહોદનો રહેવાસી છે તેવી માહિતી છે. ઘટના સ્થળ પર લોકટોળા પણ જોવા મળ્યા છે.